સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, ત્યારે બારડોલી નગરપાલિકામાં કુલ નવ વોર્ડમાં છત્રીસ બેઠકો પરથી સત્યાસી ઉમેદવારો વચ્ચે જંગ જામનાર છે. જ્યારે તાલુકા પંચાયતમાં બાવીસ પૈકી ખોજ બેઠક બિનહરીફ થતાં એકવીસ બેઠકો પર ઉમેદવારો વચ્ચે ચૂંટણી થવાની છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તારીખ સોળમી ફેબ્રુઆરી ઉમેદવારી પરત ખેંચવાનો દિવસ હતો. આજે અંતિમ દિવસ હોય સૌપ્રથમ વાત કરીએ તો બારડોલી નગરપાલિકાની નવ વોર્ડની છત્રીસ બેઠકો પર આજે વોર્ડ નંબર નવમાં એક આમ આદમી પાર્ટીના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું હતું, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને મુખ્ય પક્ષના તમામ ઉમેદવારો મક્કમ રહેવા પામ્યા છે. બારડોલી પાલિકામાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો હોય તેમ હવે નવ વોર્ડ છત્રીસ બેઠકો પર કુલ સત્યાસી ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવનાર છે.
નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર એકવીસ અંતર્ગત આજ રોજ સોળ બે બે હજાર એકવીસના દિવસે જે લોકોએ નોમિનેશન ભર્યા છે એમાંથી પાછી ખેંચી લેવાનો આજે છેલ્લો દિવસ હતો. બારડોલી નગરપાલિકાના નવ વોર્ડના છત્રીસ સીટમાંથી ટોટલ હવે સત્યાસી ઉમેદવાર કન્ટેસ્ટિંગ કેન્ડિડેટ તરીકે નોમિનેટ થયા છે. એ લોકોની હરીફ ઉમેદવારની યાદી ફાઇનલ થઈ ગઈ છે. આનું મતદાન અઠ્યાવીસ તારીખે રહેશે. તમામ મતદારોને નમ્ર વિનંતી છે કે આપ આપના મતાધિકારનો ઉપયોગ કરો અને તમામ જે ઉમેદવારશ્રીઓ છે એ પણ ચૂંટણી સંહિતાનું પાલન કરે એવો અનુરોધ છે.
બારડોલી પાલિકાની સાથે વાત કરીએ તો બારડોલી તાલુકા પંચાયતની બારડોલી તાલુકા પંચાયતમાં ચૂંટણી પહેલાં જ ભાજપે જીતનું ખાતું ખોલ્યું હતું. ખોજ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સીતાબેન પટેલે ઉમેદવારી પરત ખેંચતા ભાજપના વૈશાલી પટેલ બિનહરીફ થવા પામ્યા હતા. જેથી હવે બાવીસમાંથી એકવીસ બેઠક પર ભાજપ, કોંગ્રેસ, અપક્ષ મળી એકવીસ બેઠકો પર ઓગણપચાસ ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાનારી છે. Yasir Kagzi, G nine News, Bardoli.